અહીંયા ડટા એટલી વંડી ઊભી.
વરસાદના કારણે પડી વંડી તો.
હા, ઊંચા નહોતા થતા એમ. ચાર જણા ઊંચું કરતા નથી. એટલી વંડી ઊભી છે એટલે અમે ડટા.
મોઢામાં ફોટો પાડો.
મારું નામ મજ્જુ અને જે પાછળ છે એ મારા મમ્મી હતા. અને જે જે જ્યાં અમે રહેતા હતા અહીંયા પાછળમાં ઘર કાચું હતું અને અમે એમને ત્રણ ત્રણ વર્ષથી કહેતા હતા કે આ ઘર પાડી દો, પાડી દો, કોકના માથે પડશે. તો પછી એમને પાડ્યું નહીં અને એ પાકા ઘર બનાવીને એમના બીજે રહેવા વયા ગયા. અને મારા મમ્મી જતા હતા સામાન લેવા, તો એક જ કેળો છે અમારા હાલવાનો, તો એમને પાડ્યું નહીં ને અને વયા ગયા, તો એ ઘર મારી મમ્મી માથે પડી. હા.